નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. ઉતરાયણ તહેવારના દિવસોમાં કોઈ અનિચ્છનીય અકસ્માત ના બનવા પામે તે માટે ગાંધીનગર પોલીસ દ્વારા રોડ ઉપર કપાયેલા પતંગ-દોરી લેવા માટે દોડાદોડી કરતા દરેક શ્રમજીવીઓના પોતાના સંતાનોની તકેદારી રાખવા માટે, કાળજી રાખવા માટે વિનમ્રપણે સૂચના તેમજ સમજણ આપવામાં આવી. ગાંધીનગર પોલીસનું આ કાર્ય ખૂબ જ પ્રશંસનીય અને સરાહનીય છે.
ના પાવન પર્વ ઉપર પોલીસ વિભાગ આ શ્રમજીવી તમામ છોકરાઓને સૂચના કરે છે કે રોડ ઉપર રોડ ઉપર પતંગ ન ચગાવતા કે કપાયેલો પતંગ લૂંટવા માટે, પકડવા માટે દોડાદોડી ન કરતા. બિલકુલ આ જગ્યાએ મેદાનમાં જ તમામ શ્રમજીવીના બાળકો આ મેદાનની અંદર જ ઉત્તરાયણ મનાવશે. રોડ ઉપર દોડાદોડી કરવાથી અકસ્માત થવાનો પૂરેપૂરો સંભવ રહેતો હોય. તમામ જે આ વિસ્તારમાં રહેતા હોય એ તમામ બાળકોએ રોડ ઉપર ન જતા, બિલકુલ આ મેદાનની અંદર આવી જવાનું રહેશે. જે રોડ ઉપર ગયા હોય એ છોકરા આ બાજુ બોલાવી લો. રોડ ઉપરથી ન લેવા જતા કે લૂંટવા ના જતા. તમારા બાળકોને કેવું કે મેદાનની અંદર જે કપાઈને આવે ને એ પતંગ લે. રોડ ઉપર વાહનોથી કોઈ અકસ્માત ન થાય તે માટે થઈને તમારા બાળકોને સૂચના કરવી કે કપાયેલા પતંગ લૂંટવા રોડ ઉપર દોડાદોડી ન કરવી, સાવચેતીને તકેદારી રાખવી, બાળકોનું ધ્યાન રાખવું.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.